હલો મિત્રો, તો આવી ગયા છે ફરીવાર કંઈક તમારી માટે નવું લઈને. તો આજે આપણે ગેસના બાટલાની એક્સપાયરી ડેટ, અંતિમ તારીખ ચેક કરવાની છે કે આપણે ઘરે જે આપણે ગેસ silendar વાપરીએ ને એની અંતિમ તારીખ, એક્સપાયરી ડેટ કેટલી હોય, આપણે ક્યાં સુધી એને વાપરી શકીએ એ જ આપણે ચેક કરવાનું છે. કેમ કે આપણે બધાને વાપરતા ફાવે છે, આપણે બધા વાપરીએ જ છીએ, પણ આપણે કોઈ આપણી જવાબદારી નથી નિભાવતા, આપણે ગેસના બાટલાની એક્સપાયરી ડેટ નથી જોતા. તો આજે આપણે એક્સપાયરી ડેટ જોવાની છે ગેસના બાટલાની, અને કઈ રીતના જોવાની છે તે આપણે વિડીયોમાં જોશું. તે પહેલા કોઈ મિત્ર આપણી ચેનલ ઉપર નવો હોય તો યાર નીચે લાઈવ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને ચેનલને શેર કરજો, જેથી કરીને આપણા બીજા ભાઈઓ પણ આ વિડીયો જોઈ શકે. હવે આપણે ખોટો તમારો ટાઈમ વેસ્ટ ન થતા ચાલો જઈએ સીધા બાટલા ઉપર.
જો મિત્રો, આ છે આપણો એસપીનો ગેસ silendar, આ છે એસપીનું ગેસ silendar. હવે પહેલાં તો હું તમને આની બેઝિક અમુક ઇન્ફોર્મેશન આપણે છે ને માહિતી લઈ લઈએ, બેઝિક માહિતી. જો આમાં છે ને બે આંકડા લખેલા હોય, એક સોળ પોઈન્ટ એક હોય, એક હોય ચૌદ પોઈન્ટ બે. તો આ સોળ પોઈન્ટ એક છે એ આપણા બાટલાનો વજન છે, ચૌદ પોઈન્ટ બે છે તો આ ચૌદ પોઈન્ટ બે એટલે કે આપણે જ્યારે ગેસ ભરાવવા આપણો બાટલો મોકલીએ ને ત્યારે ચૌદ પોઈન્ટ બે કિલો આમાં આપણો ગેસ આવે. આ ચૌદ પોઈન્ટ બે નેટ વજન છે, એટલે કે ચૌદ પોઈન્ટ બે ગેસ આવે. હવે આપણે આની એક્સપાયરી ડેટ જોઈએ કે આ આપણો બાટલો ક્યાં સુધી હાલે છે. તો જો અહીંયા તમને દેખાતું હોય આ સોળ પોઈન્ટ એક એટલે કે બાટલાનો વજન છે, અને આ ડી અઠ્યાવીસ લખેલું છે. તો ડી અઠ્યાવીસ એટલે શું? તો કે અઠ્યાવીસ એટલે બે હજાર અઠ્યાવીસ સુધી આ બાટલો આપણો હાલ છે. અને ડી એટલે શું? તો ડી છે ને એકથી બાર મહિના સુધીમાં ત્રણ ત્રણ મહિનાના એ બી સી ડી ગોઠવેલા હોય. જેમ કે એમાં શું આવે તો કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, પછી એપ્રિલ, મે, જૂન, તો એ બીમાં આવે. એ રીતના આપણું ડી કેમાં આવે તો કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, આ ત્રણ મહિના આપણા ડીમાં આવે. તો આ બાટલો આપણો ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરના એન્ડ બે હજાર અઠ્યાવીસ સુધી આ બાટલો હાલશે, ત્યાં સુધીની આની અંતિમ તારીખ છે. તો આ રીતના આપણે દરેક બાટલામાં આપણી તારીખ જોઈ અને ત્યારબાદ જ આપણે બાટલો વાપરવાનો છે. કેમ કે એક્સપાયરી ડેટવાળા બાટલા અત્યારે ખૂબ જ ફાટે છે અને વધુ પડતા પ્રમાણમાં એ જ પ્રશ્ન નીકળે છે એક્સપાયરી ડેટનો. તો આપણે હવે આપણી ઘરે પણ આપણે ચેક કરી લેવાનું, જ્યારે પણ બાટલો આવે ત્યારે અહીંયા જોઈ લેવાનું. અમુકમાં અહીંયા સાઈડમાં લખેલું હોય, અમુકમાં અહીંયા લખેલું હોય, અલગ અલગ જગ્યાએ લખેલું હોય, પણ લખેલું આ જ રીતના હોય. આ એ બી સી ડી છે ત્યાં ગમે એ હોઈ શકે, એ બી સી યા ડી, પણ આ તો સરખું જ હશે. બે હજાર અઠ્યાવીસ છે, બાવીસ છે, એકવીસ છે, ત્રેવીસ છે, છવ્વીસ છે, કેટલા છે જોઈ લેવાના. હાલતો હોય તો વાપરવાનો, ના હાલતો હોય તો આપણે બદલાવી નાખવાનો છે. કમ્પ્લેન કરી દેવાની ત્યાં જ કે ભાઈ તમારો બાટલો એક્સપાયરી છે, બાટલો અમને બદલાવી અને પાછો બીજો આપી દો, એટલે એ લોકો બાટલો બદલાવીને બીજો આપી દેશે. તો આ જ ટાઈપના આપણા નવા નવા વિડીયા જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો આ વિડીયાને અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કંઈક નવો વિડીયો લઈને તમારી માટે. ચાલો, રામ રામ બધા ભાઈઓને.